બુદ્ધ શરણમ ગચ્છામિ, સંઘમ શરણમ ગચ્છામિ, ધમ્મ શરણમ ગચ્છામિ. આજના પવિત્ર દિવસે જ્યારે ભગવાન બુદ્ધનો જન્મ દિવસ ઉજવવામાં આવે છે, તો આપના તરફથી તમામ મિત્રોને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. ભગવાન બુદ્ધના આદર્શો અને ઉપદેશો આપના જીવનમાં શાંતિ, કરુણા અને જ્ઞાનનો માર્ગ બતાવે છે. તો ગૌતમ બુદ્ધનો એક પરિચય. જન્મ ઈસવીસન પૂર્વ 566, વૈશાખ પૂર્ણિમાના દિવસે. જન્મસ્થળ લુંબિની, વર્તમાન નેપાળ. બાળપણનું નામ સિદ્ધાર્થ, ગૌત્ર ગૌતમ. પિતાનું નામ શુદ્ધોદન, શાક્યનો પ્રધાન અને કપિલવસ્તુનો શાસક. માતા મહામાયા દેવી. ઉછેરનાર પાલક માતા પ્રજાપતિ ગૌતમી. લગ્ન યશોધરા સાથે 16 વર્ષની વયે. પુત્ર રાહુલ. ગૃહત્યાગ 29 વર્ષની ઉંમરે. આ ઘટના મહાભિનિષ્ક્રમણ તરીકે ઓળખાય છે. તેમણે ઘોડો કંથક અને સારથી ચન્ના સાથે ગૃહત્યાગ કર્યો હતો. ગૌતમ બુદ્ધના ગુરુ અલાર કલામ. જ્ઞાન પ્રાપ્તિ સ્થળો ઉરુવેલ અથવા ગયા, બોધિગયા, બિહારમાં નિરંજના નદીના તટના પીપળાના વૃક્ષની નીચે 35 વર્ષની ઉંમરે. પ્રથમ ઉપદેશ ઋષિપત્તક, સારનાથ ખાતે. આ ઘટના ધર્મચક્ર પર્વત તરીકે ઓળખાય છે. પ્રથમ ઉપદેશ ઋષિપતન, સારનાથ ખાતે. આ ઘટના ધર્મચક્ર પર્વત તરીકે ઓળખાય છે. ધર્મ પ્રચારના સ્થળો અંગ, મગધ, કાશી, મલ્લ, શાક્ય, વજ્જી, ચંપાપુરી, કૌશલ, કપિલવસ્તુ, રાજગૃહી, સારનાથ, કૌશાંબી, નાલંદા, વૈશાલી, ગયા, મથુરા, વારાણસી અને સાકેત. ધર્મ સંદેશની ભાષા પાલી ભાષા. મૃત્યુ કુશીનગર, મલ્લ મહાજનપદ, વર્તમાન ઉત્તર પ્રદેશ. આ ઘટના મહાપરિનિર્વાણ તરીકે ઓળખાય છે. તો આજના દિવસે હું મોગજી સિક્કે તમારી સમક્ષ લઈને આવ્યો છું કે ગૌતમ બુદ્ધના વિચારો આજના યુવાનોને શું ઉપયોગી હોઈ શકે છે. તો શરૂઆત કરીએ. ભગવાન બુદ્ધના ઉપદેશો અને સિદ્ધાંતો આજે પણ ખૂબ જ ઉપયોગી છે. જીવનમાં સંતુલન, શાંતિ અને સુખ મેળવવામાં સહાય કરી શકે છે. ચાલો જોઈએ કે તેમના વિચારો કેવી રીતે ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યમાં પ્રાસંગિક છે અને તે આજના યુવાનોને ભગવાન બુદ્ધના વિચારો કેવી રીતે મદદ કરી શકે છે. નંબર 1, ભૂતકાળ. આપની ભૂલોમાંથી શીખવું. બુદ્ધના ઉદ્ગારોથી પ્રેરાઈને ભૂતકાળની ભૂલો અને અનુભવોમાંથી શીખવું. તેમાંથી શીખીને આપણે આપના ભવિષ્યને વધુ શ્રેષ્ઠ બનાવી શકીએ. નંબર 2, વર્તમાન. ધ્યાન અને માઇન્ડફુલનેસ. બુદ્ધનું ધ્યાન અને માઇન્ડફુલનેસના પ્રત્યેક મહત્વના આજના વ્યસ્ત જીવનમાં શાંતિ અને સંતુલન લાવવામાં સહાય કરે છે. કરુણા અને દયા. અન્ય લોકો પ્રત્યે કરુણા અને દયાની ભાવના રાખવી, જે સંબંધો અને સમાજને વધુ સકારાત્મક બનાવી શકે છે. મધ્યમ માર્ગ. જીવનમાં મધ્યમ માર્ગ અપનાવવો, એટલે કે અતિઓથી દૂર રહેવું અને સમતોલ જીવન જીવવું. નંબર 3, ભવિષ્ય. સ્વ ઉન્નતિ. જીવનમાં સતત સંવર્ધન અને સ્વ ઉન્નતિ માટે પ્રયત્ન કરવો. બુદ્ધના સિદ્ધાંતોનું અનુસરણ કરીએ યથાર્થ અને ઉન્નતિશીલ ભવિષ્યનું નિર્માણ કરી શકાય છે.
શાંતિ અને અનાસક્તિ. બુદ્ધના શાંતિ અને અનાસક્તિની સિદ્ધાંતો ભવિષ્યમાં સંકટોને વધુ અસરકારક રીતે હલ કરવામાં મદદ થઈ શકે છે. યુવાનોને ઉપયોગી. યુવાનોને આંતરિક શાંતિ અને માનસિક સુખ મેળવી શકે છે. નૈતિક મૂલ્યો. નૈતિક મૂલ્યો: કર્મ, અહિંસા અને સત્ય જેવા મૂલ્યો તેમના જીવનને નૈતિક રીતે મજબૂત બનાવી શકે છે. આંતરિક શાંતિ: દૈનિક જીવનના તણાવમાંથી મુક્તિ મેળવવા માટે બુદ્ધના ઉપદેશો અગત્યના છે. લક્ષ્ય માર્ગદર્શિકા: સંયમ, કરુણા અને મૈત્રીના માર્ગ યુવાનોને માર્ગદર્શન આપશે અને તેઓ સકારાત્મક જીવન જીવવા માટે પ્રેરિત કરી શકો છો. ભગવાન બુદ્ધના આદર્શો અને ઉપદેશો માનવીય ગુણવત્તાઓ અને આંતરદૃષ્ટિને પ્રોત્સાહિત કરી યુવાનોને જીવનમાં સફળ અને સુખ પ્રાપ્તિ કરવામાં મદદ મેળવી શકાય છે.
ગૌતમ બુદ્ધના પ્રસિદ્ધ કથનો આજના યુવાનોના જીવનમાં ઉપયોગી. નંબર 1. ત્રણ બાબતો લાંબા સમય સુધી છુપી રહી શકતી નથી. 1. સૂર્ય, ચંદ્ર અને સત્ય. નંબર 2. સત્યના માર્ગ પર ચાલતી વખતે વ્યક્તિ ફક્ત બે જ ભૂલો કરી શકે છે. એક, તે માર્ગ પર છેક સુધી નથી ચાલતો અને બીજી, તે શરૂઆત જ ન કરી. નંબર 3. જીવનમાં હજારો લડાઈઓ જીતવા કરતાં પોતાના પર વિજય મેળવવો વધુ મહત્વનો છે. જીવનમાં હજારો લડાઈઓ જીતવા કરતાં પોતાના પર વિજય મેળવવો વધુ મહત્વનો છે. પછી જીત તમારી જ થશે, તેને તમારી પાસેથી કોઈ છીનવી શકશે નહીં. નંબર 4. ભૂતકાળમાં ન જીવો, ભવિષ્યના સપના જુઓ, ફક્ત વર્તમાન ક્ષણ ધ્યાન પર કેન્દ્રિત કરો. નંબર 5. જીવનમાં કોઈ લક્ષ્ય સુધી પહોંચવા કરતાં વધારે મહત્વનું તે લક્ષ્ય યાત્રાને સારી રીતે પૂરી કરવી. નંબર 6. શાંતિ અંદરથી આવે છે, તેને બહાર ન શોધો. અને નંબર 7. હું ક્યારેય એ નથી જોતો કે શું કર્યું, હું ફક્ત એ જ જોઉં છું કે શું કરવાનું બાકી છે.
નમસ્કાર મિત્રો, આ હતી ભગવાન બુદ્ધના જન્મ જયંતિ વિશેના કેટલાક એમના જીવનના વિચારો અને આજના યુવાનો તેમના વિચારોથી પ્રેરિત થઈને જીવનમાં શું ઉપયોગી થઈ શકે છે. તો હું આશા રાખું છું કે આ ભગવાન બુદ્ધની માહિતી તમને ગમી હશે. તો મારી યુટ્યુબ ચેનલ શિક્ષણ યુગ જ્ઞાન સંસ્કારને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરો. ધન્યવાદ.